આ થાંભલા ઊભા કરવાનો જોઈ લ્યો મશીન, 10 મિનિટમાં થાંભલા ઊભા થઈ જાય. અને પેલા માણસથી ઊભા કરતા તે 7-8 જણા જોતા, અને અત્યારે જો આ મશીનરી આવી ગઈ બધી, એટલે હવે આમાં તાત્કાલિક 10 મિનિટમાં થાંભલો ઊભો થઈ જાય. જોઈ લેજો હવે આ તમે થાંભલો ઊભો કરે એ 10 મિનિટમાં ઊભો થઈ જાય. 15-20 મિનિટમાં તો ખાડો કરીને થાંભલો ઊભો કરી નાખે છે. કમ્પ્લીટ થઈ જાય 10-20 મિનિટમાં તો, વાર કાંઈ લાગે નહીં જાજી, એકદમ ઊભો થઈ જાય. જોઈ લ્યો કઈ રીતે એ ગોઠવે છે ને કઈ રીતે મશીનમાં ખાકરમાં બાંધીને કાયદેસર. હવે આમાં શું એને વાર લાગે? સાંજે 100 થાંભલા ફોડવો હોય તો ફોડી નાખે. આમાં તો શું માણસોને ખાલી હાથ રાખીને સમાન અમુક કરવાનું રહે, બાકીનું બધું કમ્પ્લીટ થઈ ગયું હોય. ખાડો મશીનથી થઈ જાય સીધો ઊભો, આનાથી કરી નાખે, ખાલી બુરવાના રહે એને ખાડા. આ ઉતારી દીધો લ્યો, અને હમણાં બોડું ફેરવીને સરખો કરીને ધરબી દઈએ એટલે કામ થઈ ગયું કમ્પ્લીટ. થાંભલો ઊભો થઈ ગયો. શું વાર લાગે આમાં? કામ બહુ સારું છે આ મશીનરીનું, ઝડપી, એકદમ ઝડપી કામ થાય અને કામે સારું થાય એમ. હાથેથી ખાડા કરવામાં વાર લાગે અને આનાથી વાર ન લાગે, એકદમ ખાડા ને બધું થઈ જાય.